આપણા ઘરે કોઈ આવે, આપણા કોઈ સગાવાલા મહેમાન, અને એ કંઈક ચિંતામાં હોય અથવા તો આપણા જ ઘરના કોઈ વ્યક્તિ હોય કે તમે આજે કાંઈક ચિંતામાં છો, કયો ની શું હતું છે કે તમારા મુખમંડળ ઉપર આજે અશાંતિ લાગે છે. અને એ વખતે વ્યાસજી મનોમન કહે છે, અરે દેવર્ષિ, આપ તો જાણો છો મેં 4 વેદની રચના કરી છે, 17 પુરાણની રચના કરી છે, ઉપનિષદની રચના કરી છે, મહાભારતની રચના કરી છે, અને છતાં મને ક્યાંય શાંતિ પ્રાપ્ત થઈ નથી. સજ્જનો વિચારજો કે જે સાક્ષાત ભગવાનના 17મો અવતાર છે વેદવ્યાસ ભગવાન. સમયે નારદજી મંદ મંદ હસતા હસતા કહે, એને ખબર હતી પોતાની દિવ્ય દ્રષ્ટિ દ્વારા કે કલિયુગના બધા જ માનવો બધા વિલાસી બની જશે, બધા આળસુ બની જશે અને કોઈને એવો સમય નહીં મળે કે એકાદ પુરાણ ખોલી અને વાંચે. અને હાવ સાચી વાત છે ને, કોઈ પાસે સમય છે? ભાગવતકાર બતાવે છે કે એ સમયે મંદ મંદ હસતા હસતા નારદજી કહે છે કે વ્યાસ ભગવાન, તમે ઋગ્વેદની રચના કરી, તમે એની રચના કરી, તમે પેલ ઋષિને ઋગ્વેદ આપી દીધો, ત્યાર પછી તમે યજુર્વેદ હતો એ તમે જૈમિની ઋષિને તમે આપી દીધો, વૈશંપાયનને તમે યજુર્વેદ આપી દીધો, જૈમિની ઋષિને તમે સામવેદ બ્રાહ્મણો હતા એને તમે વેદના મંત્રો આપી દીધા, તમે એને પુરાણ આપી દીધા, અને સૂતજીને તમે ઇતિહાસનું જ્ઞાન આપી દીધું. તમારા બધા જ શિષ્યો અને એના શિષ્યો આખે આખા ભૂમિમંડળ ઉપર ફરતા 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 એનો ઉદ્ઘોષ કરે છે. પણ હે વ્યાસજી, તમે ભગવાનની બાળ લીલાનું એ કોઈ ગ્રંથમાં વર્ણન કર્યું છે, હા કે ના? એટલે વ્યાસજી કહે કે ભગવાનની બાળ લીલા તો મેં ક્યારેય મેં દર્શન કર્યા નથી અને મેં વર્ણન કર્યું નથી. અને એ વખતે નારદજી હસતા હસતા કહે છે, વ્યાસજી, બસ હવે એની જરૂર છે. તમે ભગવાનની લીલાનું વર્ણન કર્યું, એનું વર્ણન કર્યું છે અને કેવી રીતે એની લીલાઓ છે, એનું વર્ણન કેવું છે, તમે સમાજને તમે એ ચિત્ર દર્શાવ્યું છે. પણ તમે વ્યાસજી એ કહ્યું નારદજી એમને જ્યારે કહ્યું, વ્યાસ ભગવાને એનો સ્વીકાર કર્યો અને એને પ્રશ્ન કર્યો છે કે મારે આ રચના કેવી રીતે કરવી? નારદજી કે પણ મને એટલી ખબર છે કે તમે સરસ્વતી નદીને કિનારે જાય અને તમે નદીમાં સ્નાન કરી અને તમે ધ્યાનમાં બેસશો ને એટલે બધી જ બાળ લીલાઓના તમને મારા પૂર્વ જન્મની હું તમને કથાનું વર્ણન કરું છું કે પૂર્વે હું એક દાસી પુત્ર હતો. દાસી પુત્ર હોવાને કારણે મને સન્માન મળતું નહીં, કોઈ મને બોલાવતું નહીં. પણ કાંઈ ભગવાનની કૃપા થઈ અને અનાયાસે ચાતુર્માસ ગાળવા માટે એ બ્રહ્મચારીઓ, એ ઋષિમુનિઓ એ અમારા નગરમાં આવ્યા અને ચાતુર્માસ ગાળવા માટે એણે અમારું નગર પસંદ કર્યું અને અમારા નગરમાં આવી અને અમારા નગરમાં એક બ્રાહ્મણનું ઘર હતું અને બ્રાહ્મણના પછી એક દિવસ પસાર કરવા લાગ્યા અને એ સમયે એ અમારા નગરના એ જે બ્રાહ્મણ હતા ને એને એમને મારી માતાને એવું એક કાર્ય સોંપ્યું કે બધા જ આ ઋષિમુનિઓ, આ મહાપુરુષો ભોજન કરી લે અને ભોજન કરી લીધા પછી એની પત્રાવલી એ તમારે લેવાની. સજ્જનો, યજ્ઞ થતો હોય તો યજ્ઞમાં આપણે કાષ્ઠ અંબાવી, આપણે સમિધ અંબાવી, અરે કોઈ બપોરના સમયે ભોજન કરી લે તો અને યોગ્ય જગ્યાએ મૂકીએ ને આ મોટા મોટું પુણ્ય છે. અને એને કારણે એ બ્રાહ્મણ એ જે નગરમાં રહેતા હતા એ બ્રાહ્મણ દેવે એ કાર્ય કોને સોંપ્યું છે? એ તો આપને બધાને એમ છે કે મહાભારત વાંચીએ એટલે ઘરમાં યુદ્ધ થાય, પણ પૂર્ણ નહીં વાંચવાનું, યુદ્ધનું વર્ણન ક્યારે નહીં વાંચવાનું, પણ એમાં અગાઉના જે જે પાત્રો છે બધા જ મહા મહા. વેદવ્યાસીએ તો સ્ત્રીઓ માટે ખાસ મહાભારતની રચના કરી છે, કારણ કે એમને અમુક અમુક ગ્રંથનો અધિકાર નથી. પણ હાવ સાચી વાત કરો, મહાભારત આપણે વાંચ્યું નથી, ક્યારેય સાંભળ્યું નથી અને ઘરમાંય નથી, અને તોય મહાભારત નથી થતું. હા કે ના? તો અહીં ભાગવતકાર બતાવે છે કે આ બધી રચના કરી છે અને છતાં આજે એનું અશાંત મન થયું છે. તો નારદજી કહે છે કે હે વ્યાસજી, એ પૂર્વજન્મની એ કથામાં હું દાસી પુત્ર હતો, પરંતુ થયું એવું કે હું તો નાનો હતો અને મારા પિતાનું અવસાન થયું અને મારી મા એ નગરમાં નાના મોટા એ કામ કરી, કોઈ એવો આશ્રમ હોય તો ત્યાં સેવા કરે અને મારું ભરણ પોષણ એ કરતી હતી. એક દિવસની એ વાત છે, અનાયાસે એ બધા જ એ મહાપુરુષોનું આગમન થયું. મારી માતાને એ કાર્ય સોંપ્યું, એવું એ સેવાનું કાર્ય સોંપ્યું કે જે મહાભારતમાં વાત લેશે.
અને એ સમયે કૃષ્ણ ભગવાનને ખબર પડી ગઈ. કૃષ્ણ ભગવાન કહે છે, રાજા, એ કાર્ય હું કરીશ. સજ્જનો, સ્વયં ભગવાન કૃષ્ણએ ઋષિ મુનિઓની પત્રાવલી એ પોતે લીધી છે. અને આપણે આપણા ઘરમાં કોઈ વડીલની થાળી લેવાની હોય તો એ કથામાં કે નારદજી દાસી પુત્ર હતા અને એની માતા એ સેવા કાર્ય, એ સેવાનું એ બીડું ઝડપ્યું હતું, પરંતુ એ પત્રાવલી લઈ અને માં એમાંથી જે કઈ જૂઠણ હોય એ બધું એક પાત્રમાં એકઠું કરે છે. અને એ એકઠું હતા, મને તો કાંઈ ખબર ન પડે, પણ જ્યારે સત્સંગ થાય અને સત્સંગની સભામાં હું આગળ બેસી જાઉં. અને જ્યારે જ્યારે કોઈ બાળ લીલાનું વર્ણન બોલવામાં આવે, જ્યારે ધૂન બોલવામાં આવે, ત્યારે જોર જોરથી હું તાલી પાડી અને હું એ સમયે હું ધૂન બોલું, કીર્તન કરું. આ સમયે સમય પૂરો થયો, ચાતુર્માસ પૂરા થયા અને બ્રહ્મચારીઓ પોતાના આશ્રમ તરફ જવાની તૈયારી કરી રહ્યા હતા. અને એ સમયે ધીમેથી એમની નજીક જઈને બે હાથ જોડી અને મેં વિનંતી કરી કે હે ઋષિમુનિઓ, હે ગુરુદેવ, મને બહુ આનંદ આવે છે. તમે જ્યારે જ્યારે સત્સંગ કરો, તમે જ્યારે દિવ્ય ચરિત્ર કરો ત્યારે મને આનંદ આવે છે, મને ખબર નથી પડતી. મારી ઈચ્છા છે કે મને તમારી સાથે લઈ જશો. તારી માતાનું જ્યારે અવસાન એ સમયે પોતપોતાના આશ્રમમાં ઋષિમુનિઓ ગયા છે. આ સમયે દાસી પુત્ર નિદાન કરવા માટે બેસી જાય. સતત નારાયણ નારાયણ નારાયણ.
કાંઈ વાંધો નહીં, દામા કાકા તો મારે તો
એ પછી એક દિવસો પસાર થયા અને એક દિવસ સવાર હતો. વહેલી સવારે ગાયની સેવા કરવા માટે એની માતા ગૌશાળામાં ગઈ. વહેલી સવારનો એ સમય હતો અને અંધકાર હતો અને એને તો એ કાંઈ ખબર ન પડી, પણ બરોબર એની માતાને પગ મૂક્યો અને ત્યાંથી એ સર્પ પગ મૂક્યો અને સર્પ એની પછી માતાના શરીરમાંથી પ્રાણ નીકળી જાય. કોઈ એને સમાચાર આપ્યા કે તારા માતાનું આજે દેહાંત થયું છે, મૃત્યુ થયું છે. અને દોડી અને મા પાસે આવે છે, પણ આપણને ભાગવતકાર બતાવે છે કે એ સમયે દાસી પુત્રનું શરીર કારણ
આવી ગયા.
વિનુ સતસંગ કે જે આ પૃથ્વી ઉપર આવે છે ને એને આ પૃથ્વીને છોડીને અવશ્ય જવાનું છે. એને જરાય દુઃખ પણ થયું નહીં, સુખ પણ થયું નહીં. અને સમય થયો એટલે ભગવાનની ભક્તિ કરવા માટે એ આશ્રમ તરફ જાય છે. નિત્ય એ સેવા કરે છે. નિત્ય એ સેવા કરતા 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 એને પોતાના દિવસો પસાર કરી નાખ્યા છે. એ ઋષિમુનિઓ એને આશીર્વાદ આપ્યા છે કે આ જન્મમાં નહીં, પરંતુ તને આવતા જન્મમાં અવશ્ય ભગવાનના દર્શન થશે. અને એ સમયે પોતાનું એ શેષ જીવન હતું એ પસાર કરતા કરતા ભગવાન નારાયણે એને અંતરમાં દર્શન આપ્યા છે. ભજન કરતા કરતા અને એથી વિશેષ હે વ્યાસજી, ભગવાનના આશીર્વાદ છે કે હું ત્રણેય લોકમાં જાઉં, મને કોઈ રોકે નહીં, મને કોઈ ટોકે નહીં. નારાયણ નારાયણ કરતા કરતા કૈલાસમાં જાય, વળી વૈકુંઠમાં જાય, વળી બ્રહ્મલોકમાં જાય, વળી પૃથ્વીલોકમાં આવે, વળી પાતાળમાં જાય. નીકળ્યા છે. અહીં ભાગવતકાર એ કહે છે કે વ્યાસજીને દેવર્ષિએ પોતાના પૂર્વ જન્મનો વૃત્તાંત કહી અને ભક્તિ સૂત્ર નામની એ જે જે એમણે રચના કરી છે એનો ઉપદેશ આપ્યો છે. નારદજી એને ભગવાનની બાળ લીલાનું વર્ણન કરો. એ શ્લોક એ મહારાજ એ અંતરમાંથી અંતસ્ફૂર્ણા થાય છે અને સમાધિમાંથી એ નીકળે છે, પણ લખે કોણ? પણ એ સમયે ભાગવતકાર બતાવે છે કે વ્યાસ ભગવાનને વિચાર આવ્યો કે મારે ગણપતિ દાદાને યાદ કરવા પડશે, કારણ કે ગણપતિ દાદાના અક્ષર બહુ સારા થાય છે અને એને કારણે ભગવાન ગણપતિને વિનંતી કરે છે. એક કારણ એ છે કે હું આ મહાન ગ્રંથની રચના કરું છું અને આ ગ્રંથમાં કોઈ વિઘ્ન ન આવે, અને એને કારણે ગણપતિને યાદ કરે છે.
જય ગણેશ ગણનાથ દયાળુ, જય ગણેશ ગણનાથ દયાળુ, જય ગણેશ. દૂર હમારે, જય ગણેશ ગણનાથ દયાનિધિ, જય ગણેશ ગણનાથ દયાનિધિ. રિધિ સિદ્ધિ દો ચમર ઢુલાવે, રિધિ સિદ્ધિ ચમર ઢુલાવે મૂષક વાહન મૂષક વાહન પરમ સુખારે જય ગણેશ ગણનાથ દયાનિધિ જય ગણેશ ગણનાથ દયા ઓ સકલ વિઘ્ન કર સકલ વિઘ્ન કર દૂર હમારે જય ગણેશ ગણનાથ દયાનિધિ જય ગણેશ ગણનાથ દયા.
અને જ્યારે ભગવાન ગણપતિનું આગમન થયું, એમની પૂજા અર્ચના કરી છે અને બે હાથ જોડીને વિનંતી કરી છે કે હે ગણપતિજી, હું આજે સમાધિ ભાષામાં મારે એક મહાન ગ્રંથની રચના કરવી છે. હું એક એક શ્લોક હું સમાધિમાં એ હું બોલું તો તમે એનું લેખન કાર્ય કરશો? ગણપતિ દાદાએ તો હા પાડી, પણ એક શરત જાતા નહીં. જ્યારે તમે અટકી જશો, તમે બોલતા બંધ થઈ જશો, તો હું આ કાર્ય જ્યાં પહોંચ્યો હશે હું મૂકીને નીકળી જઈશ. પછી લખવા. અને એ પ્રમાણે એ આજે કરાર થયો છે. ગણપતિ દાદાએ હા પાડી છે. આ તરફ સમાધિ ભાષામાં એક એક શ્લોક એ પોતાના મુખમાંથી એ વ્યાસ ભગવાન બોલે છે અને ભગવાન ગણપતિ એનું લેખન કાર્યનો પ્રારંભ કરે છે. ગ્રંથની રચના થઈ ગઈ. ગણપતિ વંદન કરી અને પોતાના દિવ્ય સ્થાનમાં જાય. 18,000 શ્લોક, 12 સ્કંદ, આ બધું જ રચના થઈ ગઈ. અને એ વ્યાસ ભગવાને લઈ અને પોતાના આશ્રમમાં આવી ગયા. વિચાર કરે છે કે મારે ક્યાં શિષ્યને મારે આ કાર્ય સોંપવું. અને બીજી તરફ એક વખત નારદજી કૈલાસમાં ભગવાન શિવ અને માતા પાર્વતી કૈલાસ પર્વત ઉપર બિરાજમાન હતા અને નારદજીને કોઈ દિવસ નહીં એને વિચાર આવ્યો, યાદ આવે છે. અરે હે નારદજી, બોલો બોલો, કયો પ્રશ્ન છે? બીજું તો કાંઈ નહીં માંથી અને ધીમેથી માં નજીક જઈને કહે છે કે હે નાથ, ઘણા બધા વર્ષો વીતી ગયા, તમે ઉપાસનામાં ને ઉપાસનામાં હો. મારે એક પ્રશ્ન આજે મને મારા મનમાં થયો છે, મને એમને આજે પૂછું, કાલે પૂછું, પણ આજે ખબર નહીં કે એક યોગ આવ્યો છે. અને એ સમયે ધીમેથી હસતા હસતા શિવજી કહે છે કે દેવી, મને એ તો કહો, અહીંયા કોઈ આવ્યું તો?
માતા પાર્વતી કહે કે હા, કે કોણ આવ્યું તું? તો કે નારદજી આવ્યા. બસ આ પ્રશ્ન એનો છે દેવી, પણ મને એવી ઈચ્છા છે કે તમે આ પ્રશ્નનો જવાબ ન માગો ને તો સારું. પણ તમે ક્યારેક વિચાર કરજો, આગળ મોટું એવું બોર્ડ માર્યું હોય કે આ રસ્તો બંધ છે, અહીંથી તમારે ચાલવાનું નથી, સમજે છે? એટલે બધા કરે હું ખબર એ કે ભાઈ હવે ત્યાંથી તો વાહન હાલવા માંડ્યા છે, પણ ટુ વ્હીલ નીકળતી હોય, ઓલી મોટી ગાડી નીકળતી ન હોય, એટલે ઓલા નીચે ઉતરી અને બોર્ડ ઉપાડી બોર્ડને સાઈડમાં મૂકે ને ત્યાંથી ગાડી પસાર કરે. પણ બરોબર આગળ જાય ને ત્યાં પુલનું કામ ચાલુ હોય, ગાડી હાલે એમ ન હોય, ત્યાંથી પાછી વાળે. બસ આ મનુષ્ય લોકમાં, આ પૃથ્વી લોકના માનવનો બસ આ જ પ્રશ્ન છે. અને એ જ પ્રશ્ન માતાએ ભગવાન શિવને પ્રશ્ન કર્યો છે. વારંવાર ના પાડે છે શિવજી કે દેવી રેવા દ્યો, એ બહુ જાણવું જરૂરી નથી, જ્યારે સમય આવશે ત્યારે હું કહી દઈશ. પણ અહીં માતાજી માનતા નથી. શિવજી વારંવાર એને મનામના કરે. ઉપાસના અને એ ઉપાસનાને કારણે તમે તમારું જીવન આખે આખું પસાર કરી નાખ્યું હોય, તમારું શરીર શાંત થયું હોય, અને શરીર શાંત થયા પછી તમારે પાછો બીજો જન્મ લીધો હોય, વળી પાછો તમે ઉપાસના કરી હોય, કોના માટે? અને ભગવાને પોતાની માયા દ્વારા બધા જ ચરાચર જીવો હતા ને, એ તમામ જીવો એ બધા જ મૂર્છિત થઈ ગયા છે, બધા યોગ નિંદ્રામાં પોઢી ગયા છે. અને જ્યારે શિવજી માતાજીને વાત કરતા હતા અને એવામાં એક શુક એટલે એક પોપટ, અને એ પોપટ અને પોપટી એક માળામાં બેઠા હતા, અને આ તરફ આ દિવ્ય એ સત્સંગ એ ભગવાન શિવજી એ માતાને એ કહેતા હતા. પરંતુ થયું એવું કે બરોબર એ સમયે એ પોપટીના પ્રસવનો એ વાયુ વાયો અને એના ઉદરમાંથી એક પોપટના બચ્ચાનો જન્મ થયો. ભગવાન જ્યારે સત્સંગ કરાવતા હતા, દિવ્ય કથા કહેતા હતા, પરંતુ જ્યારે સત્સંગ ચાલુ હતો અને ખબર નહીં માતાજીને ઊંઘ આવી ગઈ.